લોકડાઉન વચ્ચે પણ લોકો ખોટી રીતે લટાર મારી રહ્યા છે, ત્યારે સુરત પોલીસ હવે ખાનગી વાહનો લઈ લટાર મારનારાઓ સામે લાલ આંખ કરી રહી છે અને આજે રાત્રે 12 વાગ્યાથી તમામ ખાનગી વાહનો પર પ્રતિબંધ મૂક્યો છે. તો સાથે સુરત પોલીસ કમિશનરે એપીએમસી બંધ કરવા અંગે જણાવ્યું હતું કે હવે આવનાર સમયમાં મોટા ખુલ્લા મેદાનમાં શાકભાજીનો વેપાર કરવાની વિચારણા કરાઈ રહી હોવાનું કહ્યું હતું.
કોરોના વાયરસ હવે ગુજરાતમાં ચોથા સ્ટેજ પર હોય અને લોકલ ટ્રાન્સમિશન શરૂ થતાં તંત્ર પણ હરકતમાં આવી જવા પામ્યું છે. તો તારીખ 22મી માર્ચે જનતા કર્ફ્યુ બાદ દેશભરમાં 21 દિવસ માટે લોકડાઉન કરાયું છે, જેને લઈ પોલીસ દ્વારા લોકડાઉનનું પાલન કરવા ઘણા સમયથી લોકોને અપીલ પણ કરાઈ રહી છે. જોકે તેમ છતાં પણ સમાજના દુશ્મનો બેરોકટોકપણે વાહનો લઈ આમ તેમ ભટકી રહ્યા છે. અમદાવાદ બાદ રવિવારે સુરત પોલીસ કમિશનરે પણ આજે રાત્રે 12 વાગ્યાથી શહેરમાં તમામ ખાનગી વાહનો લઈ પસાર થનારા સામે લાલ લાંગ કરી કરી હોય તેમ પ્રતિબંધ મૂક્યો છે. માત્ર આવશ્યક ચીજ વસ્તુઓની હેરાફેરી અને મીડિયાના વાહનોને પ્રતિબંધમાં છૂટ મળી, જ્યારે જ્યારે અન્ય વાહનો લઈ પસાર થનારો સામે પગલાં લેવાશે.
પ્રેસ કોન્ફરન્સમાં આપનું સ્વાગત છે. ખાસ કરીને જે માહિતી આપને આપવા માટે અત્રે એક આપણે એકત્રિત થયા છીએ. જ્યારથી લોકડાઉન અમલમાં આવ્યું ત્યારથી સુરત શહેર પોલીસ દ્વારા જાહેરનામા ભંગ અને સંક્રમણ ફેલાય તેવું કૃત્ય કરવાવાળા ઈસમો સામે આપણે કુલ 1326 ગુના અત્યાર સુધી દાખલ થયા છે અને એ 1326 ગુનામાં 2255 આરોપીઓની આપણે ધરપકડ કરેલ છે. આ જે 1326 ગુના દાખલ થયા છે એમાં સૌપ્રથમ રાજ્યમાં આપણે ડ્રોન સર્વેલન્સથી જે તકેદારી રાખવાની આપણે શરૂ કરી, કારણ કેટલીક વખતે અમુક સોસાયટીઝ, હાઈ રાઇઝ બિલ્ડિંગો ઉપર લોકો ભેગા થતા હતા, ત્યાં પોલીસ સરળતાથી પહોંચી શકવું પોલીસ માટે મુશ્કેલ હતું, જેના માટે આપણે ડ્રોનનો ઉપયોગ કર્યો હતો. તો ડ્રોન સર્વેલન્સ આધારે આપણે ટોટલ 98 ગુના દાખલ કર્યા છે અને એમાં 278 આરોપીઓની ધરપકડ કરી છે. સીસીટીવી સર્વેલન્સ છે આપણી પાસે છે, એના 8 ગુના દાખલ કર્યા છે અને ટોટલ 17 આરોપીની ધરપકડ કરી છે. અમને કેટલાક નાગરિકો તરફથી ક્યાંય લોકો ભેગા થયા હોય અને એનું ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર કે સોશિયલ મીડિયાના માધ્યમથી માહિતી જે મળી એના આધારે 16 ગુનાઓ દાખલ કર્યા છે અને 66 આરોપીઓની ધરપકડ કરેલી છે. વત્તા જે લોકો કોઈ પણ કારણ વગર એમને એમ કોઈ નાના ક્ષુલ્લક કારણો બતાવીને પોતાના વાહનોમાં જે બહાર નીકળતા હોય છે, તો આવા 5521 વાહનો આ સમયગાળા દરમિયાન સુરત શહેર પોલીસ દ્વારા ડિટેઇન કરવામાં આવ્યા છે.
જે ગઈકાલે એપીએમસી માર્કેટનો જે વિડીયો વાયરલ થયો હતો એ બાબતે અમે એપીએમસી માર્કેટમાં ઘણો બધો પોલીસ બંદોબસ્ત ડિપ્લોય કરીને એનો સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવાનો પ્રયત્ન કરેલો, પરંતુ ગઈકાલે એક અફવા એ ત્યાં ઉડેલી કે એપીએમસી દ્વારા પાસનું વિતરણ કરવામાં આવનાર છે, જેના કારણે લોકો ભેગા થઈ ગયેલા અને એ અનુસંધાને આજે ફરીથી જિલ્લા કલેક્ટરશ્રી અને એમની સાથે મિટિંગ કરી અને ત્યાં જગ્યા ઓછી છે, માણસો ખૂબ વધી ગયા છે, એના કારણે એપીએમસી માર્કેટ આજે રાતથી શું છે કે બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને એ અંગેનું નોટિફિકેશન પણ બહાર પાડવામાં આવ્યું છે. આવતીકાલથી આજ મધરાતથી, જેમ આપે કહ્યું હતું કે અમદાવાદ શહેરમાં એમાં પણ જે નોટિફિકેશન કર્યું છે કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ કારણ સિવાય વાહન લઈને નીકળશે, અમુક લોકો શાકભાજી લેવા માટે, દૂધ લેવા માટે, સામાન્ય દવા લેવા માટે મોટા સિટીમાં મોટે ભાગે અડધા કિલોમીટર એમના વિસ્તારમાં પોતાના નિવાસસ્થાનથી કે મેડિકલ સ્ટોર છે, દૂધ છે, શાકભાજી મળી જતું હોય છે, પરંતુ ખોટા બહાના બતાવીને જે લોકો નીકળે છે તો આવતીકાલેથી જ એવા તમામ વાહનો પણ પોલીસ દ્વારા સિવાય કે આવશ્યક સેવાની સાથે સંકળાયેલા હોય અને જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા જેમને એક્ઝમ્પશન આપવામાં આવ્યું હોય અને મીડિયાના મિત્રોને એક્ઝમ્પશન આપવામાં આવેલું છે, એમના સિવાયના તમામ વાહનો એ પોલીસ દ્વારા શું છે કે એને ડિટેઇન કરવામાં આવશે અને ખૂબ જ સખ્તાઈથી કાર્યવાહી કરવામાં આવશે. આજે આપે જાણ્યું હતું કે એક ઝાંપા બજારનો વિડીયો પણ હતો, એ અનુસંધાને અમે એક ગુનો દાખલ કર્યો છે અને અત્યાર સુધી 16 તહોમતદારોની એ ગુનાના સંદર્ભે અમે ધરપકડ પણ શું છે કે અત્યાર સુધી કરી છે અને હજી પણ વધુમાં વધુ જે લોકો બહાર નીકળેલા હશે એમની ધરપકડ કરવામાં આવશે. હાલ ડીજીપી સાહેબ દ્વારા 3 કંપની એસઆરપીએફને આપવામાં આવેલી છે, એક કંપની આરએએફની આપવામાં આવેલી છે. સુરત પોલીસના 3000 પોલીસના જવાનો, હોમગાર્ડના 1150 જવાનો અને ટ્રાફિક બ્રિગેડ છે એના 1500 જવાનો એ હાલ આપણી સુરત પોલીસની મદદમાં ફરજ બજાવી રહ્યા છે. કોરોના વાયરસની મહામારી જે સ્પ્રેડ ના થાય અને લોકડાઉનનો સખ્તાઈથી અમલ થાય એ બાબતે આપણે કાર્યવાહી કરી રહ્યા છીએ. રાજ્ય સરકાર દ્વારા એનસીસી અને એનએસએસના કેડેટ પણ આપણને ટૂંક સમયમાં આપવામાં આવશે. નિવૃત્ત પોલીસ અધિકારીઓ જે એક વર્ષની અંદર નિવૃત્ત થયા છે એ લોકો જો ફરજ બજાવવા માગતા હશે તો એમને પણ શું છે કે ટૂંક સમયમાં કોન્ટ્રાક્ચ્યુઅલ એપોઇન્ટમેન્ટ આપવામાં આવશે. અત્યાર સુધી જે કંઈ ફેર પ્રાઇસ એટલે કે સસ્તા અનાજની દુકાનોમાં જે વિતરણ થાય છે ત્યાં પણ પોલીસે પૂરતા પ્રમાણમાં બંદોબસ્ત આપ્યો છે અને મોર ઓવર મીન્સ કે મોટાભાગે એ ખૂબ જ શાંતિથી વિતરણ થઈ રહ્યું છે. ગઈકાલથી જે અન્ન બ્રહ્મ યોજના નીચે વિતરણ થયું છે. ક્યાંક સવારે થોડી લાઈન હતી, પરંતુ તાત્કાલિક પોલીસ અધિકારીઓ પહોંચી અને લાઈનો પણ શું છે રેગ્યુલેટ કરાવી છે. ત્યાં પણ સોશિયલ ડિસ્ટન્સિંગનો જે કન્સેપ્ટ છે એનો વધુમાં વધુ શું છે અમલ થાય એની પણ પોલીસ દ્વારા કોશિશ કરવામાં આવી રહી છે. સુરત શહેરના પોલીસ અધિકારીઓ, પોલીસના જવાનો, હોમગાર્ડના જવાનો, ટીઆરબીના જવાનો, આ તમામને રાજ્ય સરકાર દ્વારા પણ માસ્ક પૂરતા પ્રમાણમાં, હેન્ડ સેનિટાઈઝર અને ગ્લોવ્સ પણ આજે બીજા વધારાના ફાળવવામાં આવેલ છે. એટલે પોલીસ કર્મચારીઓ પણ શું છે કે પોતાના હેલ્થની વધુ કાળજી રાખે અને એમને પણ કોઈ સંક્રમણ ના થાય એની પણ સરકાર દ્વારા પૂરતી કાળજી લેવામાં આવી રહી છે.
વધુમાં સુરત પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે એપીએમસીમાં સંક્રમણની શક્યતા વધુ હતી, તેમજ સોશિયલ ડિસ્ટન્સ પણ ન જળવાતું હોવાથી બંધ કરવાનો નિર્ણય કર્યો છે. જોકે કોઈ મોટા મેદાનમાં પ્રવૃત્તિ થાય તે અંગે સુરત પોલીસ કમિશનરે વિચારણા કરાતી હોવાનું જણાવ્યું છે. હવે સુરતમાં ખોટી રીતે વાહનો લઈ લટાર મારવા નીકળનારા સમાજના દુશ્મનો સામે પોલીસ કડક પગલાં લેશે તેમ જણાવ્યું હતું.